તો શ્રી આવી ગઈ. Hi Shrenya, how how was your day?
Hi. Five
Wow. So
તું શું તું શું કહી ના ટકા નહીં બેગ દે હોય.
ના, આ વેનસડે હશે એમ હું કહેતી હતી બેટા.
ચારુ ના, આજે ટ્યુઝડે છે.
આજે ટ્યુઝડે એટલે આવતીકાલે વેનસડે ને, તો કાલે શ્રીને વેનસડે.
ટ્યુઝડે નો સ્પેલિંગ આવડે મને.
બોલ તો.
T U E S D A Y.
Wow, clap ભાઈ. હા, ચારુ માટે ક્લેપ.
સન્ડે નો બી આવડે.
શું વાત છે, કોણ શીખવાડે આટલું બધું?
ના યાર, સ્પેલિંગ તો નહીં શીખવાડ્યા.
નહીં,
તો છે ને ચાર્ટમાં મેં લખ્યા હતા ને એટલે મને થોડા યાદ રહી ગયા હતા.
જોરદાર. મુઆ. ચારુ મસ્ત હો. તો બરાબર છે લંચ.
બધા સ્પેલિંગ લખી દીધા, બધા લખી દીધા.
મરચું મરચું બી છે અને બટ
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, બધા લખી
વાહ, બધા લખી દીધા. Very good.
બોર્ડમાં. કેમ કે છે ને પણ જે છે ને જેનો ડેઝ હોય ને એમ પર ટીક કરી દેવાનું એટલે યાદ રહે.
બોર્ડમાં. હમ
મને તો પરીક્ષા નથી, મને કઈ શીખવાતું નહીં.
ઓકે, તો ચૂરમાન લાડુ જ લ્યો એકાદ.
અને છે ને મને કાલ તો કેટલું યાદ છે કે કાલ તો મને બહુ જ અરે જાઓ, મને બહુ ખુશ થઈ ગયું કે કાલ છે.
આમાં છે ને ઓલો દેખાય ઈ સારો રહેશે. જો આવડા બે છે ને, આ બે ઘાટા દેખાય, ઈ લઈ લ્યો. તો આ કાબરો શરૂ પડી ગઈ છે કલબલ કરવામાં.
આટલું કાલે આટલું આટલું હાલ હાલ આટલું આટલું આટલું
હેલા હેલા હેલા.
ગળનું ગાડું આવ્યું ધ્યાન.
હાલ હાલ હાલ
હાલો હાલો, મારી પાસે હાલો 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 હાલો.
હું નથી હાલ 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 નહીં નહીં
લે લે, પાછું બગડ્યું નહીં. એ તો કેવો ના પાડે એમાં તો વળી.
લાઈટમાં ભાઈ. હાલો.
બસ મને આટલું હાલ
રો હે પકડી
હાલે દાદા
પાછો જોઈને દાંત કાઢજો. હું છે ભાઈ?
આટલું કઈ આટલું નહીં, આટલું
થોડુંક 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 ખાઈ લે.
ના ના કહી દે.
જરીક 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 જરીક
નહીં નહીં કહી દે. નહીં.
થોડુંક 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 થોડુંક.
ગટીડા
મોકલી આવી.
મોઢું નાક કેમ કરે પાછો તો વળી? હંતાઈ જાવ, એને એમ થાય હું હંતાઈ જાઉં.
બહુ મજા આવી, બહુ મજા આવી, બહુ મજા આવી. બટકા ભરી લે બે ત્રણ બટકા બટકા ભરી લે.
ગમે એમ કરી નાખો તો એને કઈ ફેર નથી પડતો.
બહાર જાવ,
હાલો
લપાઈ જતા.
હાલે નથી નહીં નહીં આવું બહાર અવાજ
હા, એ એવા બટન છે. અ લપાઈ જાવ, અંદર વહી જાવ, કે અંદર હમાવ તો અંદર વયો જાવ.
Hello friends, good morning. તો શ્રીને એના પપ્પા જતા રહ્યા છે સ્કૂલ એન્ડ ઓફિસ અને ધ્યાનમ નાઈને હવે રેડી થાય છે. સો આજના વ્લોગના કન્ટેન્ટમાં છે ગેટ રેડી વિથ ધ્યાનમ. ધ્યાનમ શું યુઝ કરે છે, કઈ બ્રાન્ડ વાપરે છે, આપણે જોઈએ. ધ્યાનુ, તો ધ્યાનમભાઈ નાઈને આવી ગયા છે અને તેલ વાપરે છે. અમે ઘરે બનાવેલું ટોપરાનું વર્જિન ઓઇલ છે, એમાં અમે કડવો લીમડો, મીઠો લીમડો અને એવું બધું નાખીને ઉકાળેલું તેલ છે. એવી કંઈ ખાસ સુગંધ નથી, પણ આ સારું તેલ છે એટલે એને કશું આપીને એંગેજ રાખવો પડે, નહીંતર રેડી પણ ના થવા દે. પછી એના માટે હું યુઝ કરું છું એક કાજલ છે એ, અને એના ઉપર સહેજ પાવડર એપ્લાય કરી દઉં છું એટલે એ સ્પ્રેડ ના થાય. ધ્યાન જો, ધ્યાનુને બી આવડે છે જાતે સ્પ્રેડ કરતા, એને ધ્યાનુ? જો આવી રીતે પાવડર લગાવવાથી આખો દિવસ ઈ એનું કાલા ટીક્કા રહે છે, નહીંતર નીકળી જાય છે. અને નોર્મલી ફેસ પર હું કોઈ બી બેબી બ્રાન્ડ નથી હમણાં યુઝ કરતી. મને એક પીડિયાટ્રિકે સજેસ્ટ કર્યું છે કે કોઈ સારી જે વેલ નોન બ્રાન્ડ હોય, વર્ષોથી બહુ જૂની બ્રાન્ડ હોય એ વાપરવાની, હે ને? એટલે એમ જ લાઈક ત્રણ ચાર ઓપ્શન આપ્યા હતા. લેકમે છે, નેવિયા છે, પછી બીજી કઈ પિયર્સ છે, એ વાળી બધી બ્રાન્ડમાંથી કોઈ બી તમે ફેસ ક્રીમ અને બોડી લોશન યુઝ કરવાનું. તો અમે એમાંથી કોઈ એક બ્રાન્ડનો યુઝ કરીએ છીએ. અને ગરમી હોય તો પછી પાવડર, એને ગળા પર ને પાવડર લગાવું છું. બાકી વધુ કોઈ લીપા લીપી નથી કરતી ધ્યાનમને. નાવાના સાબુની વાત કરી દઉં તો એમાં બી એવું જ છે. ધ્યાનમ માટે છે ડવ અથવા પિયર્સ અથવા નિવિયાનું કોઈ બી બેબી બાથ હોય તો, બાથ હોય તો બી ચાલે ચાલે લિક્વિડ, અને સોપ પણ ચાલે. પણ એ ત્રણ બ્રાન્ડમાંથી એક બ્રાન્ડ મને યુઝ કરવાની કીધેલી છે ધ્યાનમ માટે. બેબી પ્રોડક્ટ ના પાડી છે હમણાં, વચ્ચે એને જે રેશિસ થયા ને ત્યારથી, એટલે હું ધ્યાનમ માટે એ જ યુઝ કરું છું. અને આજે ધ્યાનમને નેલ ટ્રીમ કરવાના છે, હે ને? હે ને? હાલો હાલો હાલો. પણ આપણે આપણે કપડાં નથી પહેરવાના? હે ગટી, ઊભો રે, બ્રશ નો નખાય દીદીનું. એની રમવાની વસ્તુ જુઓ, એને આ ટાઈપનું કંઈ હોય ને એ એ પકડીને રમવું છે. બોલો, આ લ્યો ફોન કરો. હાલો, હા બા ક્યાં છે? હાલે વાત કરો, કરો, ફોન આવ્યો. હાલે હાલો કે તો હાલો વાત કર. હાલો હાલો.
અને બીજું એક મારે પૂછવું હતું કે ધ્યાનમ કાનમાં બહુ આવી રીતે એના કાનમાં કર્યા કરતો હોય છે, બે સાઈડ કાન પર આંગળીઓ આમ આમ ને નખ બી એટલા વગાડે છે, તો એવું કંઈ હોય છે કે દૂધ પીવાથી બાળકને કાનમાં નાના જીવડા થાય અને કઢાવવા પડે? મને કાલે એવું સાંભળવા મળ્યું છે, કોઈ એમ જ નેબરે કીધું છે કે આ કેમ કાન ખણ્યા કરે છે? મેં કીધું ખબર ને, એવું કર્યા કરે છે. તો એ લોકોએ મને સજેશન આપ્યું કે તમે કાનમાંથી જીવડા કઢાયા હતા. મેં કીધું એવું કાનમાં જીવડા હોય? એટલે કે હા, એ દૂધ પીતો હોય બહારનું કે તમારું, તો પછી બચ્ચાઓને કાનમાં જીવડા થાય નાના નાના. તો સાચી વાત છે? મને કોમેન્ટમાં કહેજો, અને વળી એ સાચી વાત હોય તો કાઢવાની રીત શું છે એ બી કહેજો. નહીં નહીં નહીં, નથી જવાનું, નથી જવાનું. કોણ છે? હાય કહી દો બધાને. હાય હાય, હા, હેલો, હાય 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 કહી દો, હાય. ધ્યાનમથી શ્રીનો જેમ જ બનવાનું છે. હે હે ગટુડિયા. પછી ધ્યાનો ક્યાં જવાનો છે? બાબા ક્યાં જવાનો છે? બાબા જવાનો છે? ના ના, લાવ લાવ લાવ, ના ના, આલે, આ આ આ આ, ના, ધ્યાનો આપી દો, આપી દો મને. એ ડ્રુમ, એ ડ્રુમ. નહીં નહીં, ધ્યાનો હાથી હાથી હાથી, નહીં, હા, મારું મારું, આલે આલે, જો, one two three four five. એના હાથમાં ઓડોમસ હતી, એને બસ એવું જ છે, લઈ લીધી એટલે ગોતે છે ક્યાં ગઈ. હવે દાંતિયાથી જાતે માથું બી ઓળશે ભાઈ, મારા હાથમાંથી લઈ અને એને અડાડશે. ટકુડો, એ ટકુડા. તો Dhyanam is ready now. Where to go? હમ આપણે ક્યાં જવું છે? બાબા જવું છે? બાબા બ્રશ નહીં, બાપ હાથી હાથી હાથી, બાબા હાથી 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 હાથી, ના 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 ના, હાથી હાથી હાથી, ના ના ના, હાથી. ધ્યાન એ ગુરુ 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 ગુરુ. દીદીનું શું કામ બધું લઈને ફરે છે? હાથી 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 હાથી, મીઠું મીઠું, મેં તોતા.
તમારે નખ કાપવા એટલા અઘરા છે, નો જાગતા કાપવા દે, નો સૂતા કાપવા દે. અને નાઈ ધોઈને પછી પ્રેશર આવે એટલે પાછું બધું ભરી મૂકીએ. ચૂપ કે છે બધાને, ચૂપ ચૂપ કહી દે તો. તો હવે અમે ચાલ્યા મંદિર. તો ભાઈ છે ખુશીનો મારી ઢોળાઈ જાય છે, અમાર તો નથી. ધ્યાન ક્યાં ચાલ્યો બાબા? એ ધ્યાન બાબા જાય બાબા. હમ એકલા એ શું કરવું અહીંયા નાખું ગામ નાખું છે. હમ અહીંયા છે ટેકનિકલ, છે ત્યાં પહોંચી જાય.
દરેક અધૂરે તમને ભગવાન રક્ષા અખંડ સૌભાગ્ય છે.
બાપા બોલો ધ્યાનું, જય ગણપતિ બાપા. ધ્યાનમનો ફ્રેન્ડ આવ્યો શિવ.
હાલ જન્મ.
એ શિવ કોણ છે? તારો ફ્રેન્ડ છે? હે તું તો લેટ થઈ ગયા આજે, અમે વહેલા થઈ ગયા.
હા, મારે એ મંદિરમાં થોડીક સેવા પતે પછી જવાય ને.
હા એ વાત બરાબર.
મંદિરનું બધું કામકાજ પતાવી આને લેવા જાઓ, એક્ટિવા ઘરે મૂકીને આને પછી લેતા આવું.
પછી આને પાછા લેવા જાવ ઘરે એવું ને? અચ્છા
હવે સાડા બાર એક વાગે હો, એટલે તો બાર એક વાગે રમ્યા કરે.
હવે ત્યાં સુધી બેસવાનું.
હું ભલે બીજું કાર્ય કર્યા એ રમ્યા કરે.
એ રહીમાં કરે એ સારું પડે, એના ઘરે બી સારું, મમ્મીને ને બધાને.
અને મમ્મીને સારું જ ને, મમ્મી લઈને.
તો આવી ગયા ઘરે ને આજે લંચમાં બનાવવાનું છે મસાલા ભીંડી અને ભાખરી. ધ્યાનમ માટે સોલ્ટેડ રાઈસ. બસ આટલો મેનુ છે આજનો. ધ્યાનું આવી ગયો છે ને હવે એ ખાવાનો છે ઓરેન્જ. સુધારી દઉં સુધારી દઉં. તો ધ્યાનમને મેં આવી રીતે, પણ એને જોઈ લે છાલ ખાવી છોકરો, પણ છાલ થોડી ખાવાની છે બચ્ચા. આમ ખાવાનું, આમ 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 આમ.
તો હવે ધ્યાનમનો આ છે પ્રી લંચ સ્નેક. તો એમાં હું આપું છું એને કોઈ બી ફ્રૂટ આપું છું. કાલે એપલ આપ્યું તો આજે ઓરેન્જ આપું છું. સવારે એને દૂધ, ઇલાયચી અને આદુવાળું મેં ફ્લેવર્ડ મિલ્ક અને સેજ ખાંડ નાખીને બનાવ્યું હતું. એ અડધો ગ્લાસ દૂધ પીધું છે ને એક બટકું ભાખરી ખાધી. અને અત્યારે આ ખાશે. હવે ઊંઘવાનો સમય છે એટલે ઊંઘશે હવે અડધી પોણી કલાક, હજી અડધી કલાક તો લેશે, પછી ઊંઘી જશે. પછી ઉઠીને અમે લંચ કરશું, એ બી બતાવશું. આજે What my eleven month old eats in a day એ વાળો બ્લોગ કરીશું, હે ને ગટી? તો હવે મેં એને આમ કટ કરી દીધી એટલે મોઢામાં છાલ ન જાય. ભાઈ ભાઈ તમને ભાઈ ધ્યાનું ભાઈ એટલે ભીંડી બનાવું પણ ભરેલી નહીં, મસાલા ભીંડી. આ લોટ મસાલો આવી રીતે. હા, એટલીસ્ટ આટલો મસાલો તો જોઈએ જ જશે. બસ પછી આવી રીતે મિક્સ કરી દેવાનું. તો આ શાક બની ગયું છે અને અહીંયા માંડી દીધી છે અમે ભાખરી. અને ચલો તો મળીએ લંચ ટાઈમે. તો જો ભીંડાનું શાક બાકને આવી ગયા ઓફિસથી અને આવી ગયા ઓફિસથી અને હા આવું છું બસ.
શ્રી શ્રી આ ઠંડી છાશ છે તો બે આપી.
હા, આખો દિવસ આવું ચાલ્યા જ કરે, તરત બગડી જવાનું એવું છે. તો ચલો હવે જમી લઈએ.